તો મહાશિવરાત્રીના દિવસે ભૂલથી પણ ન કરો આ 10 કામ. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રિ મહાવદ તેરસ ને 8 માર્ચ 2024ના દિવસે ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દરમિયાન પૂજા કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે જાણકારીના અભાવના કારણે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીક ભૂલો કરે છે, તો તે પૂજાનું ફળ મળતું નથી અને તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. તો આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આ શુભ અવસર પર ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ અને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ એ જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. નંબર 1, શંખથી ન કરો ભગવાન શિવનો અભિષેક. પૂજા દરમિયાન શંખ વગાડવો અને તેનાથી અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવની પૂજા દરમિયાન કે અભિષેકમાં ભૂલથી પણ શંખનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. ભગવાન શિવના ક્રોધનો સામનો કરવો પડે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવે શંખ વડે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ જ કારણ છે કે ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેને ભગવાન શિવની પૂજામાં પણ ન રાખવો જોઈએ.
નંબર 2. ક્યારેય ન કરો શિવલિંગની પૂરી પરિક્રમા. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. શિવલિંગની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. તેનાથી દોષ લાગે છે. વ્યક્તિને જીવનમાં તમામ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર 3. ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ. તુલસીના પાન ન ચડાવવા જોઈએ. શિવ પૂજા દરમિયાન આને અર્પિત કરવાની મનાઈ છે. વ્યક્તિને પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. નંબર 4. આવા હોવા જોઈએ બેલપત્ર. ભગવાન શિવને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. ભગવાનને બેલપત્ર અર્પિત કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ ક્યારેય પણ ફાટી ગયેલા કે છિદ્રોવાળા બેલપત્ર ન ચડાવવા જોઈએ. ભગવાનને હંમેશા સાફ બેલપત્ર અર્પિત કરો. શિવલિંગ પર પહેલેથી જ ચડેલા બેલપત્રને સાફ કરીને ફરીથી ચડાવી શકાય છે અથવા તો ઉપયોગમાં લઈ શકાય છે. તેનાથી ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે છે. નંબર 5. શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવતો પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ મહાશિવરાત્રિનો એક ખાસ નિયમ છે. માનવામાં આવે છે કે આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને બીમારીને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરા ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. નંબર 6. ભગવાન શિવને આ વસ્તુઓ ન ચડાવો. ભોલેનાથની પૂજામાં ભૂલથી પણ હળદર, કુમકુમ, રોલીથી લઈને તૂટી ગયેલા ચોખા અર્પિત ન કરવા જોઈએ. આ બધાને સ્ત્રી તત્વ માનવામાં આવે છે. આનાથી ભગવાન શિવ નારાજ થાય છે. વ્યક્તિની મનોકામના પૂર્ણ થતી નથી.
નંબર 7. આ વસ્તુનો ન કરો ઉપયોગ. મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આ ભૂલો ન કરો. તમે વ્રત રાખો કે ન રાખો, પણ આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરો. નંબર 8. ભગવાન શિવની પૂજામાં કેતકી અને કાનેરના ફૂલનો ઉપયોગ કરવો પણ વર્જિત માનવામાં આવે છે. આમ કરવાથી ભોલેનાથ ગુસ્સે થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. નંબર 9. કાળા રંગના વસ્ત્ર ન પહેરો. મહાશિવરાત્રીના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન કાળા રંગના કપડાં પહેરવાથી નકારાત્મક ઉર્જા આવે છે. આ જ કારણ છે કે વડીલો કાળા કપડાં પહેરવાની ના પાડે છે. મહાશિવરાત્રિ દરમિયાન લાલ, પીળા કે લીલા કપડાને મહત્વ આપો, કારણ કે આ રંગો શુભ માનવામાં આવે છે. નંબર 10. આ દિવસે કોઈપણ વ્યક્તિ માટે ઈર્ષ્યાનો ભાવ ન રાખો અને ખોટું બોલવાનું પણ ટાળો. પશુ અને પક્ષીને હાનિ ન પહોંચાડો. આનાથી ભગવાન શિવ નારાજ થાય છે. આ વસ્તુઓ કરો અર્પણ. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજામાં ભાંગ, ધતુરા, આક, શમી અને બેલપત્રના પાનનો ઉપયોગ કરવો જોઈએ. આના પાનને શિવલિંગ પર અર્પિત કરવા માત્રથી જ તમામ કષ્ટ અને સમસ્યા દૂર થઈ જાય છે. ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વ્યક્તિના જીવનમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.